મોડી રાત્રિ સુધી ચાલતા લારી ગલ્લા ધારકોને પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે બોલાવી સમજ કરવામાં આવી હતી. હાલ તહેવારો હોય ત્યારે તહેવારોને ધ્યાને લેતા મોડી રાત્રિ સુધી લારી ગલ્લાઓ ચાલુ અવસ્થામાં નજરે પડતા હોય છે, ત્યારે વડોદરા શહેરની પોલીસ હવે સતર્ક થઈ છે અને વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રિ સુધીના જે લારી ગલ્લાઓ ચાલુ રહેતા હોય તેઓને બંધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન સ્થિતના વિસ્તારમાં જે મોડી રાત્રિ સુધી લારી ગલ્લાઓ ચાલુ રાખનાર જે લારી અને ગલ્લા ધારકો જે છે તેઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા અને વહેલા તે પહેલાં, એટલે કે 11 વાગ્યા સુધી લારી ગલ્લા શરૂ રાખી 11 વાગ્યે લારી ગલ્લા બંધ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું.
બરાબર છે. જે લારી ગલ્લા છે એ ખાસ કરીને મોડી રાત્રિ સુધી ચાલુ રહેતા હોય છે અને તેના કારણે જે અમુક અસામાજિક તત્વો છે એને ગુનાહિત પ્રવૃત્તિ કરવાનો મોકો મળતો હોય છે. આવું ના થાય એના માટે બધાને સમજ કરવામાં આવી છે અને હવે પછી મોડી રાત્રે સુધી લારી ગલ્લા ચાલુ નહીં રહે એ પણ સમજ કરવામાં આવી છે.
કેટલા વાગ્યા સુધી લારી ગલ્લા ચાલુ રહેશે?
11 વાગ્યા સુધીની હાલમાં પરમિશન છે, ત્યાર પછી ચાલુ નહીં રાખી શકે.
11 વાગ્યા પછી સારા ચાલુ રહેશે લારી ગલ્લા, શું કાર્યવાહી કરવામાં આવશે?
એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુનો દાખલ કરવામાં આવશે.